હલો, કેમ છો? KY's Kitchenમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, મહાદેવ. આજે આપણે સિઝનમાં બહુ સરસ મકાઈ આવે છે, તો મકાઈને મેં બાફી અને થોડું મીઠું નાખી અને રાખી છે. તો મકાઈનું આપણે શાક બનાવશું. એમાં નાખશું ટમેટાં, ડુંગળી, લીલું મરચું, લાલ મરચું, ચીઝ, શેજવાન ચટણી, પીઝા પાસ્તા સોસ અને ટમેટા સોસ. થોડું અલગ રીતે આપણે કરવાના છીએ. તો પહેલાં એમાં થોડું મસ્ત આપણે ઘી નાખશું. બટર અથવા ઘી તમે કાંઈ પણ નાખી શકો છો, એટલે મકાઈનો ટેસ્ટ બહુ સરસ આવે છે. થોડું મસ્ત જીરું નાખશું. ઘી થોડું સરસ થઈ જાય અને જીરું થોડું કકડે એટલે એમાં થોડી ડુંગળી નાખશું, ટમેટાં નાખશું, થોડું લીલું મરચું નાખશું, થોડું મસ્ત મીઠું નાખશું આપણે. જો KY's Kitchenની તમને આમાં મકાઈમાં આપણે થોડું મીઠું નાખ્યું છે, એટલે આની અંદર આપણે થોડું ઓછું મીઠું નાખશું, તમારા ટેસ્ટ પ્રમાણે અને તમારા સ્વાદ પ્રમાણે. અને KY's Kitchenની તમને અવનવી વાનગીઓ જો જોવી ગમતી હોય તો જરૂરથી મને ફોલો કરજો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જરૂરથી જોજો. સરસ શેકાઈ ગઈ છે. હવે તે આપણે આની અંદર નાખશું મકાઈ.
મકાઈની ઘણી બધી અવનવી વાનગીઓ બનાવું છું અને મકાઈને આ ઘણી બધા જુદી જુદી રીતના શાક પણ બનાવું છું. તો તમારે જો આમાં કંઈ પણ શાક અલગ જોવું હોય તો ચોક્કસ મને કહેજો. થોડું પાણી નાખશું આપણે. મકાઈ બાફેલી છે એટલે બહુ ઝાઝી વાર નથી લાગતી આપણને. થોડો મસ્તો શેઝવાન સોસ નાખશું. લાલ મરચું બહુ ઓછું નાખવાનું છે, કારણ કે આપણે pizza pasta sauce, Schezwan sauce નાખવાના છીએ, એટલે લાલ મરચું થોડું આપણે ઓછું નાખશું. એકચ્યુઅલમાં આ નાના બાળકોને ભાવે ને એવું શાક વધારે છે. ટમેટા સોસ નાખશું. જો તમને સ્વીટ શાક ગમતું હોય થોડું, તો થોડી ખાંડ નાખી શકો છો અને તીખું ગમતું હોય વધારે તો તમે લાલ મરચું નાખી શકો છો. થોડું ચીઝ નાખશું, ચીઝ સ્પ્રેડ છે એ નાખશું, એટલે એની ગ્રેવી એકદમ થીક અને સરસ થઈ જાય છે.
થોડીક ખાંડ નાખશું, એક ચપટી ભરીને ખાલી. બહુ ઝડપથી બની જતું સબ્જી છે. આમાં આપણે થોડું ચીઝ નાખશું. થોડી ગાર્નિશિંગ માટે આપણે કોથમરી નાખશું. તો જો, એકદમ સરસ થયું છે. તો બધાને આ શાક કેવું લાગ્યું ખાસ કહેજો. એકદમ મસ્ત શાક થયું છે. તો એકવાર આ રીતનું શાક જરૂરથી બનાવજો. આજે મારી રેસીપી પૂરી કરું છું. જય શ્રી કૃષ્ણ. Thank you.